તો આજ ઘણા દિવસ પછી તમારા સવાલનો જવાબ આપણે આ વિડીયોમાં દેવાનો છે. અને ઇન્સ્ટાગ્રામમાં જે લોકોએ કોમેન્ટ સારી સારી કોમેન્ટ કરી છે કે તમારું ગામ કયું, તમારું નામ, સાચું નામ શું છે, કેટલું ભણેલા છો, કેટલા કમાવશો, બધા સવાલનો જવાબ આપણે આ વિડીયોમાં દેવાનો છે. તો વિડીયો પૂરો જોજો અને સારો લાગે તો એક લાઈક કરી દેજો. ચાલો વિડીયોને શરૂ કરીએ. જય મોગલ ડાયરાને આજના નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં ને? I hope કે તમે બધા પણ મજામાં જ હશો. તો આજના વિડીયોમાં આપણે ઇન્સ્ટાગ્રામમાં જે લોકોએ કોમેન્ટ સારી સારી કોમેન્ટ કરી છે એના સવાલના જવાબ દેવાના છે આ વિડીયોમાં. તો છેલ્લે સુધી જોવો તો મજા આવશે. તો ચાલો હવે પહેલો સવાલ છે કે તમારું ગામ કયું? તો અમારું ગામ છે જાફરાબાદ તાલુકાનું કડિયાળી ગામ, તે અમરેલી જિલ્લામાં આવેલું છે. તો હવે બીજો સવાલ છે કે તમારું નામ, બેયનું નામ શું છે? તો હવે આપણે આને પૂછીએ કે તારું નામ શું છે? તારું નામ?
પડવી.
પડવી. બહુ જૂનું નામ છે પણ છે ખરું પડવી. ને મારું નામ છે મહેશ, Mahesh kadiyali મારી આઈડી છે ને, પણ Mahesh kadiyali મારા ગામનું નામ છે અને મારી અટક છે શિયાળ, એટલે મહેશ શિયાળ મારું નામ છે. નાનું નામ છે પડવી શિયાળ. હવે ત્રીજો સવાલ છે કે તમારા બેનના લગ્ન ક્યારે થયા? તો અમારા બેનના લગ્ન 24/2/24, હા 24/2/24, એટલે આ હમણાં જ થયા, 3-4 મહિના જ થયા. 24 તારીખ બીજા મહિનાને 24 તારીખે લગ્ન થયા અને ગામમાં ને ગામમાં જ થયા. આનું ઘર ને મારું ઘર બહુ ખાલી એક શેરી જાડી છે ને અમારા બાજુની શેરીમાં જ આનું ઘર આવેલું છે. અમારા લગ્ન ગામમાં ને ગામમાં જ થયા છે. ચાર નંબરનો સવાલ એ છે કે તમે લવ મેરેજ કર્યા કે એરેન્જ મેરેજ? એમ મા બાપે કીધું એમ કર્યા કે લવ મેરેજ કર્યા? તો અમે બે છે ને આપણે શું કીધું, લવ મેરેજ કર્યા છે અમે બે.
લવ મેરેજ.
તો હવે નંબર 5 કે તમે ઘરમાં કેટલા લોકો રહો છો? એમ કે તમે બે જ રહો છો? તો ના, અમે ઘરમાં આખી ફેમિલી જ છે.
આખી ફેમિલી.
અમે બે, મારા મમ્મી, મારા પપ્પા, મારા બે ભાઈઓ મારાથી નાના છે. અમે 6 જણા છે કુલ અત્યારે. પેલા 5 હતા પણ મેડમ આવ્યા પછી 6 થયા. છઠ્ઠો સવાલ છે કે તમે ધંધો શું કરો છો? તો આ તો અત્યારે ઘરે જ છે, પેલા એ મજૂરીએ જતી, હવે ક્યારેક મોજ હોય તો આવે. અને હું ધંધો મારા દાડિયાનો ધંધો કરું છું. મારી પાસે એક બોલેરો છે ને બોલેરામાં હું કાયમ છે ને બધાને દાડિયા લઈ જાઉં છું આજુબાજુના ગામડામાં. આપણી પાસે 80-90 દાડિયા છે અને હું દાડિયાને ધંધો કરું છું. અને મોજ હોય તો મારી ભેગી આવે, બાકી ઘરે જ હોય. પણ આપણે દાડિયાનો ધંધો છે એટલે કાયમીનું કામ હોય, ડેલી સર્વિસનું. ખેતીને લગતા ગમે કામ હોય ને તો આપણો કોન્ટેક કરવો આજુબાજુના ગામડાવાળાને. તો હવે બીજો સવાલ છે કે તમે બે કેટલું ભણેલા છો? તો આને પૂછીએ આપણે પહેલાં પૂરીને કેટલું ભણેલ છે. તું કેટલું ભણેલ છે?
હું છઠ્ઠા ધોરણમાં ભણેલી છું, પછી અડધું પૂરું કરી નાખ્યું.
બસ એટલું તો ઝાઝું. 6 ભીણી.
પણ મને બધું આવડે હો, અંગ્રેજી મસ્ત આવડે, હિન્દી, ગુજરાતી બધું ફાવે,
વાંચતા આવડે પણ લખતા નથી આવડે.
લખતા આવડે હો.
આવડે.
હા,
આ 6 ભણેલ છે, હું 10 પાસ છું. આપણે 10 ભણેલા છે. પછી બધું ભણવાનું મૂકી દીધું હતું, સમય પ્રમાણે મૂકી દીધું હતું. તો એ મારે છે ને અમારા ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ હતી, એટલે હું ડાયરેક્ટ છે ને સુરત વહી ગયો હતો. બાકી ભણવામાં તો આપણે સારું જ છે, ભણવું મારે ભણવું તો ઘણું હતું, પણ આપણો સમય પ્રમાણે ઉઠી ગયા હતા. બાકી જે અત્યારના જે છોકરાઓ ભણે છે, અમુકને પરિવાર સારો હોય અને ભણાવતા હોય તો એ ભણતા નથી. પણ જ્યારે મારો સમય હતો ને ત્યારે મારે ભણવું હતું, પણ હું ભણી ન શક્યો, એટલે આપણે સુરત હીરાગામમાં વહી ગયા હતા. બીજો સવાલ છે કે તમે બે આ યુટ્યુબમાંથી અને ઇન્સ્ટાગ્રામમાંથી પૈસા કેટલા કમાવશો? તો આનો સવાલ આપણે છેલ્લે દેવાનો છે, તો જોઈજો ઘડીક ખમો ખાલી, આગળ તમને કહી જ દઈએ અમે કે અમે કેટલા કમાઈએ છીએ. તો હવે આની પછીનો સવાલ છે કે તમે ગામમાં લગ્ન કરાય કે ન કરાય? તો મારું તો એવું કહેવું છે કે સામેવાળો જો વ્યક્તિ સારું હોય તો ગમે ના લગ્ન કરાય, ગામ હોય કે પરગામ હોય કે એકેય ગામ, ગમે ગામ હોય, જો સામેનું વ્યક્તિ આપણા માટે આપણા લાયક હોય તો લગ્ન કરાય. અને લગ્ન કરવામાં એક એ વાત ખાસ ધ્યાન રાખવાનું કે આપણા માટે તો એ આખી જિંદગી હોય જ, પણ આપણા પરિવારને હાંસવે એવી હોય તો કાંઈ વાંધો ન આવે, તો આપણી જિંદગી ધન્ય થઈ જાય. અમે ખાલી ઇન્સ્ટાગ્રામમાં વિડીયો અમારા ખાલી કોમેડી, રિયલ કોમેડી જ હોય, અમે એડિટિંગ નથી કરતા, એમનેમ જ vlog બનાવીએ ઇન્સ્ટાગ્રામમાં, ને ખાલી અમે બે મજાક કરતા હોય એવો વિડીયો નાખીએ છીએ. બાકી રિયલમાં અમે બે ખુશ જ છે. તો હવે આના પછીનો સવાલ છે, તમારા ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર્સ કેટલા છે? તો હું અત્યારે એમ કહું છું કે મારા ઇન્સ્ટાગ્રામમાં થોડાક ફોલો ઓછા છે. હવે 10K પૂરું 10K થઈ જશે હમણાં, ને ફોલો તો ઓછા છે પણ વ્યૂઝ મારે સારા આવે છે અમારા બેના વિડીયોમાં. લાખો લોકો વિડીયો જોઈ છે, પણ થોડાક ફોલો ઘટે છે, એ તો ધીમે ધીમે પૂરા થઈ જાય, એનો કંઈ પ્રશ્ન આપણે કંઈ છે નહીં. પણ મતલબમાં થોડાક અત્યારે ઓછા છે. વ્યૂઝ અમારે સારા આવે છે વિડીયોમાં, બધા વિડીયોમાં લાખ, 1.5 લાખ, 2 લાખ, મિલિયન સુધી જોયેલા છે. 17-18 લાખ માણસોએ જોયેલા છે વિડીયો. હવે છેલ્લે મેન પ્રશ્ન છે કે તમે બે કેટલા યુટ્યુબમાંથી ને ઇન્સ્ટાગ્રામમાંથી પૈસા કમાવો છો? તો હવે હું તમને અમે કહી દઈએ કે મારી જે આ ચેનલ તમે પડવી મહેશ બ્લોગ ચેનલમાં વિડીયો જોવો છો ને, એની પહેલાં એક ઓલરેડી ચેનલ છે, યુટ્યુબમાં સર્ચ કરવી તો કરી દેવો, Mahesh kadiyali કરીને. એ મારી ચેનલ છે ને અત્યારે કોપીરાઇટ સ્ટ્રાઇક પડી છે એટલે એ ડિલેટ થઈ ગઈ છે. અને મેં ત્યારે એવું હતું કે ખજૂરભાઈના મેં વિડીયો જ્યારે અપલોડ કર્યા હતા ને, એ મેં વિડીયો અત્યારે ડિલેટે મારી દીધા એમાંથી. ત્યારે મારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ હતી, 10,000 સબસ્ક્રાઈબ થવા આવ્યા હતા ને મોનેટાઈઝ થઈ ગઈ હતી, પણ એ ચેનલ અત્યારે ઓલરેડી બંધ થઈ ગઈ છે. અત્યારે અમે બે આ નવી ચેનલ બનાવી છે, આમાં સબસ્ક્રાઈબ થોડાક ઓછા છે, તો આમાં તમારા સપોર્ટની અમારે જરૂર છે, તો પૂરેપૂરો સપોર્ટ કરજો અને 1000 સબસ્ક્રાઈબ કરાવી દેજો ગમે એમ કરીને. કેમ કે ઓલામાં મેં બહુ મહેનત કરી તો એ છતાંય મારા હાથમાં ચેનલ રહી નહીં, અને અત્યારે મારે આ બીજી ચેનલ બનાવવી પડી. અને હજી તો અમે ધીમે ધીમે vlog નાખીએ છે અને તમને ગમશે એવા અમે કાયમ વિડીયો બનાવશું. અત્યારે અમે પૈસા અત્યારે મેન વાત એ છે કે તમે બે પૈસા કેટલા કમાવો છો? તો અત્યારે તો અમે અમારો ધંધો કરીએ એમાંથી પૈસા કમાઈએ છીએ, આમાંથી તો હજી અમને કંઈ મળ્યું નથી. મળશે એવી આશા રાખીએ છીએ, પણ અત્યારે કંઈ મળ્યું નથી. આની પછીનો છેલ્લો જવાબ છે, તમે બહુ વિડીયો બહુ મસ્ત એડિટિંગ કરો છો, તો તમે વિડીયો કેમાં એડિટિંગ કરો એ પણ અમને કહી દો. તો VN નામનું એપ્લિકેશન છે, હું એમાં એડિટિંગ કરું. એક કેપકટ છે, એમાં એડિટિંગ કરતો હોય. કાઇન માસ્ટરમાં પહેલાં એડિટિંગ કરતો હોય vlog ને બધું, પણ હવે અત્યારે છે ને એમાં એક લોગો આવી જાય છે અને એ ગૂગલ ક્રોમમાંથી આપણે ડાઉનલોડ કરીએ તો લોગા વગરનું આવે. બાકી અત્યારે એના કરતાં મસ્ત એપ હોય ને તો VN app છે, એ બેસ્ટમાં બેસ્ટ. તો VN application બહુ મસ્ત છે અને અમે એમાં જ વિડીયો એડિટિંગ કરીએ છીએ ને ક્યારેક ક્યારેક કેપકટમાંથી પણ કરું છું. ઇન્સ્ટાગ્રામમાં વધારે હું કેપકટમાંથી જ કરું છું ને vlog બનાવું ને એ એડિટિંગ ડાયરેક્ટ VNમાં કરું છું અને પછી આમાં યુટ્યુબમાં અપલોડ કરીએ છીએ. તો ચાલો હવે આજ માટે એટલું છે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમારો કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટમાં લખી દેજો, અમે એનો જવાબ અવશ્ય આપશું, ગમે એ હોય એનો જવાબ અવશ્ય મળશે. તો ચાલો, જય માતાજી, જય મોગલ.